તો કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે એક સરસ મજાની વાર્તા જાણીશું. એક માએ જે દીકરાને કીધું તે ધ્યાનથી સાંભળજો મિત્રો. એક નાનકડા ગામમાં એક નાનકડો પરિવાર રહેતો હતો. પરિવારમાં પિતાનું અવસાન થઈ જાય છે, એટલે જે પુત્ર હોય છે તે તેની માતાને ઘરડા ઘરમાં મૂકી આવ્યો. પુત્ર મહિનામાં એકાદ વાર જ માતાને મળવા જતો હતો. એક દિવસ ઘરડા ઘરમાં ફોન આવે છે, તમારી માતાની તબિયત ખૂબ જ ખરાબ છે, એકવાર આવીને તેમને મળી જાઓ. બીજા દિવસે પુત્ર ઘરડા ઘરમાં પહોંચી ગયો. માતા ખૂબ જ બીમાર હતી. માતાની સ્થિતિ જોઈને પુત્રને ખબર પડી ગઈ કે આ તેના અંતિમ દિવસો છે. આથી પુત્રએ માતાને કહ્યું કે માં, હું તમારા માટે શું કરી શકું છું? તમે જે કહેશો એ કરવા માટે હું તૈયાર છું. ખાલી મને એકવાર તમારી સેવા કરવાનો મોકો આપો. માતાએ જવાબ આપ્યો, બેટા, કૃપા કરીને મારા માટે આ ઘરડા ઘરમાં પંખો નથી, તો મારા માટે પંખો લગાવી દઈશ? અને હા, અહીં એક ફ્રીજ પણ ખરીદી દેવાનું છે, કારણ કે અહીંયા ફ્રીજ નથી, તેના કારણે ખાવાનું બગડી જાય છે. કેટલીક વાર બેટા ખાવાનું બગડી જાય છે તો હું ભૂખ્યા પેટે સૂઈ જાઉં છું. માતાની આ વાત સાંભળી પુત્ર તો વિચારમાં જ પડી ગયો. તેણે માતાને કહ્યું, તમે અહીં ઘણા સમયથી રહો છો, આ સમય દરમિયાન મને એક પણ ફરિયાદ ના કરી, અને હવે તમે બીમાર પડ્યા છો, કદાચ તમારા આ છેલ્લા દિવસો છે, ત્યારે તમે મને આ બધું લાવવાની વાત કરો છો. તો મિત્રો, પુત્રની આ વાત સાંભળી માતાએ જે કહ્યું એ ધ્યાનથી સાંભળજો મિત્રો. માતાએ કહ્યું, આ મારા છેલ્લા દિવસો છે એ મને ખબર છે બેટા, પણ વાત એમ છે, મેં તો ગરમી વેઠી લીધી, ભૂખ પણ સહન કરી લીધી અને ભૂખ્યા પેટે સૂઈ પણ રહી, પણ મને ડર છે કે જ્યારે તારો દીકરો તને અહીં મૂકી જશે ત્યારે તું આ બધું સહન નહીં કરી શકે. બેટા, હું એક મા છું એટલે દીકરાની ચિંતા તો રહેવાની જ. આટલું કહેતા જ માતા મૃત્યુ પામે છે અને દીકરો ખૂબ જ રડવા લાગે છે, તેને અફસોસ થાય છે. તો મિત્રો, આજે આપણને આ શીખવા મળ્યું કે માતા પિતાની સેવાથી મોટું દુનિયામાં કશું જ નથી હોતું. ઘરડા ઘરમાં મૂકવાવાળા લોકોને શરમ આવવી જોઈએ. તો મિત્રો, તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરો અને આવા જ મોટિવેશન વાર્તાઓ સાંભળવા માટે હમણાં જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.